પંચમહાલના શહેરા તાલુકા પંથકમાં વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો ખેતીકામમાં જોતાયા હતા, જ્યારે ખેડૂતો શ્રીજી એગ્રો સેન્ટર ખાતે ખાતર અને બિયારણની ખરીદી કરવા આવ્યા હતા. પંચમહાલમાં શહેરામાં વરસાદી માહોલ જોવા મળવા સાથે ચોમાસાની ઋતુનો અહેસાસ પ્રજાજનોને થયો હતો, જ્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરવા સાથે ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. ગ્રામીણ વિસ્તારોના ખેડૂતો પરિવારજનો સાથે ખેતીકામમાં જોતાયા હતા અને ખેતરમાં ખેડૂતો બળદથી ખેડ કરતા અને ટ્રેક્ટરથી પણ પોતાનું ખેતર ખેડવાતા નજરે પડી રહ્યા હતા. તાલુકા મથક ખાતે આવેલ શ્રીજી એગ્રો સેન્ટર ખાતે બિયારણની ખરીદી માટે ખેડૂતોની ભીડ જોવા મળી હતી. વધતી જતી મોંઘવારી વચ્ચે આ વખતે ખાતર અને બિયારણના ભાવમાં 5 ટકાથી 10% જેટલો વધારો થયો હોવાનું ખેડૂત સોમાભાઈએ જણાવ્યું હતું. તાલુકાના 40 કરતાં વધુ ગામના ખેડૂતો વરસાદ આધારિત ખેતી કરતા હોય છે. બોરિયા ગામના તેમજ અન્ય ગામના ખેડૂતોની વર્ષો જૂની માંગ છે કે ખેડૂતોની સિંચાઈની સુવિધા વધુ ઉપલબ્ધ થાય તે માટે પાનમ સિંચાઈ વિભાગની મુખ્ય કેનાલ લાંબી કરવામાં આવે અને આ સિંચાઈ કેનાલના આજુબાજુના ગામોના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેવા પ્રયાસો પાનમ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવે તે પણ હાલની પરિસ્થિતિને જોતા અત્યંત જરૂરી લાગી રહ્યું છે. આ વખતની ચોમાસાની સિઝનમાં સારી એવી ખેતી થાય તે માટે ધરતીપુત્રો મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.